હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સોલાપુર વટીન માહોલ જીઆઈડીસીમાં આપણે ગેસ પુરાવાનો હતો, તો રાતે કંઈ ગેસ મળ્યો નહોતો, તો અત્યારે આપણે ગેસ પુરાવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો ગેસ બેસ પુરાઈને પાછા આપણે હાઈવે ચડી ગયા છે. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે આવશે માહોલ ટેમ્પુડી, વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે માહોલ પહેલા ટોલ પ્લાઝા ઉપર પહોંચ્યા છે. આ માહોલ પહેલા ટોલ નાકું આવે. તો ફાઇનલી આપણે જો ટેમ્પોડી પહોંચી ગયા છે અને હવે આપણે કરમાળા હાઈવે પકડવાનો છે. તો ટેમ્પોડી બ્રિજ ઉતરીને ડ્રાઈવર સાઈડ મારીને આપણે કરમાળા રોડે ચડવાનું છે. પછી ત્યાંથી કરમાળા આવે, કરમાળાથી પછી નગર, નગર થઈને પાછા આપણે આલેફાટા થઈને નીકળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ફોલો કરજો. હવે આપણે આગળ જઈને ફરી ઉતરશું. જો અહીંયા આગળ બોર્ડ મારેલું છે ટેમ્પોડી.
અને પરમ ગુહા હોટલ શ્રી સ્વામી. અને આ લોખંડનો બ્રિજ યાદ રાખવાનો, ઉપર લોખંડનો બ્રિજ વટીને તરત આપણે ખાલી સાઈડમાં ઉતરી જવાનું છે. ઉતરીને પછી ડ્રાઈવર સાઈડ મારી દેવાની, એટલે પછી આપણે કરમાળાવાળો હાઈવે. જો આપણે બ્રિજ ઉતરી ગયા છે, બ્રિજ ઉતરીને હવે ડ્રાઈવર સાઈડ મારશું. જો આ સીધે સીધો છે ને એ કરમાળા જાય, કરમાળા નગર થઈને. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છે કરમાળા પાર કરીને આપણે જે નગરવાળો ફોર લાઈન હાઈવે ચાલુ થાય ને આપણે પહોંચ્યા છે. જો સામે દેખાય આપણે કરમાળા પાર કરીને ફોર લાઈન આપણે નવો હાઈવે ચાલુ થાય છે. જો અહીંથી નગર થાય છે આપણે 60 કિલોમીટર જેવું થાય. જો આપણે ફોર લાઈન ચડી ગયા છે હવે ઠેઠ નગર સુધી, પછી નગર બાયપાસમાં આપણે હાલીશું.
તો ફાઇનલી આપણે જુઓ, અહમદનગર આપણે અહીંથી 23 કિલોમીટર થાય, ગુણવાડી 17 કિલોમીટર, કોયલ 3 કિલોમીટર. તો સામે બોર્ડ માર્યું છે, નગર 23 કિલોમીટર, ગુણવાડી 17 કિલોમીટર, કોયલ 3 કિલોમીટર. આપણે ત્યાં ઊભા હતા અને આ આપણી ગાડી પડી છે. હાઈવેની બાજુમાં આપણે ઘડીક વાર ઊભી રાખી હતી ગાડી. આ હાઈવે છે. તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ મળીએ પાછા. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છે નગર પહેલા બાયપાસે. તો હવે આપણે નગર બાયપાસમાં ચડવાનું છે. બાયપાસમાં જઈને ટોલ નાકું પાર કરી પછી આપણે બ્રિજ ઉતરીને ખાલી સાઈડ મારવાનો, એટલે સીધા આપણે આલે ફાટા નીકળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો સામે દેખાય એ બ્રિજ છે નગર બાયપાસ. આ સામો બ્રિજ છે એ આપણે નગર બાયપાસ છે. તો આપણે અહીંથી વળી જવાનું છે. આ કન્ટેનર ભરે ને એની પાછળ આપણે વળવાનું છે. સીધે સીધા વયો જાય છે નગર સિટીમાં. આપણે વળી ગયા છે બાયપાસમાં. તો અત્યારે આપણે ચડી ગયા છે નગર બાયપાસમાં. હવે આપણે ટોલ પાર કરીને પેલો ટોલ નાકો આવે ને આપણે ઉતરીને ખાલી સાઈડ મારવાની છે.
તો ફાઇનલી આપણે જે ટોલ પ્લાઝાની વાત કરતા એ ટોલ પ્લાઝો આવી ગયું છે નગર બાયપાસમાં. અને હવે આપણે આ ટોલ પાર કરીને પછી આપણે બ્રિજ ઉતરી જવાનો છે, ચડવાનો નથી. જો ચડશો તો પછી શેરડી થઈને જવું પડશે. અત્યારે રસ્તો બંધ છે, એટલે આપણે જો આવી ગયા છે ટોલ પ્લાઝા, એટલે આ બ્રિજ ઉતરી જવાનો છે. જો આપણું ટોલ કપાઈ ગયું છે. હવે આ બ્રિજ આપણે ઉતરી જવાનો છે, ઉતરીને ખાલી સાઈડ મારવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આપણે બ્રિજ ઉતરી ગયા છે, હવે આગળ જઈને ખાલી સાઈડ મારી દેવાની છે. જો આપણે આલે ફાટા હાઈવે ઉપર ચડી ગયા છે. જો અહીં બોર્ડ મારેલું છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે આલે ફાટા. આલે ફાટા ગામમાં છીએ આપણે. જો આપણે આલે ફાટા ચોકડી આવી છે. આપણે જવાનું છે સીધે સીધે, આપણે ગેસ પુરાવા જવાનું છે. તો ફાઇનલી આપણે પહોંચ્યા છે આલે ફાટા સીએનજી પંપે ગેસ પુરાવા. જો આપણી ગાડીમાં ગેસ પુરાય છે. આનો પંપ છે જો. આ આપણી ગાડી પડી છે.
જો આપણી ગાડી પડી છે. જો ફાઇનલી આપણે ગેસ આવ્યો છે એટલો 52.67, 4871 રૂપિયા. હવે આપણે અહીંથી નીકળીએ છીએ. તો ફાઇનલી આપણે ગેસ બેસ પુરાઈને પાછા આપણે નાસિક તરફ નીકળી ગયા છે. આ આલેફાટા બાયપાસ રસ્તો છે. આપણે ગેસ પુરાનો હતો એટલે આપણે તો આલેફાટા બાયપાસમાં થવું પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચ્યા છે સિન્નર બાયપાસમાં છીએ અત્યારે. હવે ઘડીક થોડી જ વારમાં હમણાં આપણે નાસિક આવશે. જો આ સિન્નર બાયપાસ છે.
ફાઇનલી આપણે અત્યારે જો નાસિક સિટી પાર કરી ગયા છે. હવે એકાદ 2 કિલોમીટર જેવું છે આપણે. આ જો આડો બ્રિજ આવ્યો છે, આડો બ્રિજ વટીને પહેલો નહીં અને બીજો પોઈન્ટેથી આપણે ડ્રાઈવર સાઈડ મારી દેવો એટલે નાસિક બાયપાસ પૂરો. આ વયો જાય સાપુતારા. આપણે જવાનું છે ધરમપુર, તો આપણે જઈશું સીધે સીધા. આની પછી એક પોઈન્ટ આવશે હજી.
તો ફાઇનલી આપણે અત્યારે દેવાંગી હોટલે આપણે સૂતા છે, જમી કરવીને આપણે ગાડીમાં આવીને સૂતા છે. તો હવે અહીંથી સવાર નીકળવાનું છે. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.